મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. વન ડે સેલ, આજે આપણે સ્પેશિયલ વન ડે સેલ, એટલે આ સેલ આજના દિવસ પૂરતો જ માન્ય રહેશે, કારણ કે આ સાડી બધી એવી સરસ સરસ સેલમાં મૂકી કે બહુ ઝડપથી વેચાઈ જવાની છે. આ જો સો રૂપિયામાં સાડી, બોલો, કોટનની સાડી છે સો રૂપિયામાં. હજી બીજું ઘણું બધું બતાવવાનું છે આ વિડીયોમાં, એટલે છેલ્લે સુધી વીડિયો જોજો. સો રૂપિયામાં કોટનની સાડી, બહુ મસ્ત સાડી છે. પ્યોર કોટન આવે ને, પ્યોર કોટનની સાડી છે સો રૂપિયા. અમુક સાંધામાં હોય, અમુક ફ્રેશમાં હોય, જેમ હોય એમ હોય એ તમારી. સો રૂપિયાની અંદર ખોલી ખોલીને બતાવી દઉં. જો આ જોઈ લ્યો, આ સો રૂપિયામાં છે. બધા કોટન, મેથી પીળો કલર ને લાલનું કોમ્બિનેશન છે સો રૂપિયામાં. આ જોઈ, કોટનની સાડીના શોખીન હોય તો જોરદાર આઈટમ કહેવાય, બહુ મસ્ત છે. કાંઈ બનાવવું હોય બહેનોને તો બનાવાય જાય. આમાંથી તો બહેનો રીતે રીતે કેવા કેવા સરસ આઈડિયા કરીને લઈ જાય, અમને ખુદને અંદાજ ન આવે. સો રૂપિયામાં જો એક સાડીમાં આમાંથી સાંધો છે, બાકી બધી કમ્પ્લીટ છે. સાંધાવાળી કઈ છે એ તમને બતાવી દઉં. આ બતાવી હતી ને એમાંથી ખોલ્યા તો મેં જોયું આ એક સાડીમાં સાંધો નીકળ્યો, બાકી બધી સાંધા વગરની છે. આ જોઈ લો, સાંધોય બતાવી દઉં, પછી આમાં કોઈ રિપ્લેસ નહીં થાય. હવે બતાવું છું આ જો આ ટાઈપની બધી પોસ્ટર પીસ પાઉચ પેકિંગ વાળી પાંચસોથી છસોની રેન્જની જે સાડી છે એને આપણે વન ડે સેલમાં મૂકી છે. હમણાં જે નવો સ્ટોક આવ્યો હતો ને, બધો નવો સ્ટોક છે ચારસો રૂપિયામાં. સ્ટોક ક્લિયરન્સનો સેલ અને વન ડે સેલ. એકદમ મસ્ત પોચા કાપડની સાડી જો, અને બધી ફ્રેશ સાડી છે, મારી ગેરંટીથી, એ કંઈ નુકસાનીવાળી નથી. ચારસો રૂપિયાની અંદર આ ગાળા બોર્ડર છે ચારસો રૂપિયામાં. જો આ બધી આપણે પાંચસોથી છસોની રેન્જવાળી સાડી છે ચારસોમાં. જો ખાટો રામા કલર, આ ગાળા બોર્ડરમાં. સેલમાં હોય તો એવું નથી કે કોઈ ફેશન વહી ગયેલો માલ કે પડતર માલ, એવો માલ તમને સેલમાં દઈએ. અમારા સેલમાં તમને શુદ્ધ, ચોખ્ખો, સારો અત્યારની સિસ્ટમ. આ બધી જો હમણાં જ વીડિયો બનાવ્યો હતો, પાંચસોનો બનાવ્યો હતો, છસોનો બનાવ્યો, તો એમાં એકાદું એકાદું પીસ જ વધ્યું, માલ બધો પૂરો થઈ ગયો. આપણે વન ડે સેલમાં બહેનોને લાભ આપી દઈએ છીએ ચારસો રૂપિયામાં. પટોળું જો, ઝેરી લીલો બહેનોનું ફેવરેટ, રાણી ગુલાબી બાંધણી. સવારે એક બેન આવીને બહુ બધી બાંધણીઓ માંગી ને, આ સ્પેશિયલી એને બાંધણી આપી દઈએ છીએ. બે કલર છે એમાં, બદામી કલર જો મસ્ત પોચા કાપડમાં છે. આ જો આ ઝેરી લીલો છે પટોળામાં, આ ડબલ કલરની છે ચારસો રૂપિયામાં. આ બદામી કલર પટોળું, આ મહેંદી કલર સિલ્કનું આખું એકદમ લચકદાર પોચું કાપડ છે. આ રાણી ગુલાબી ને ચેરી લીલો કલર. ફોન ઉપર ફોન છે તો જરૂર વધારે રહેશે. બે મિનિટ છે, પૂરો કરો. ચારસો રૂપિયા. આ જો આ રાણી ગુલાબી કલર મસ્ત છે, ચારસો રૂપિયાની અંદર. આ જુઓ, ભારેમાં સાડી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી અને દિવાળીમાં પહેરાય એવી. ખરીદી હજી ચાલુ છે બહેનોની. તો આજે આપણી પાસે માલ આવવાનો છે, જેની અંદર તમને છસો સાતસોથી લઈ અને છે ત્રણ હજાર સુધીની સાડીઓ મળવાની છે. બધી ચડ ઉતરના ભાવની ઘણી બધી મોટા પાર્સલ આવવાના છે, તો જેને ખરીદી કરવી હોય એ આવી જાજો. આ પેરોટ કલર જો મસ્ત છે, પેરોટ કલર, આ લાલ કલર લીલાની સાથે, આ મરજન્ટા કલર, આ મહેંદી કલર, આ બદામી કલર અને એક આ મહેંદી કલર, મરજન્ટા બ્લુ કલર. ચારસો રૂપિયામાં બહુ એટલે બહુ મસ્ત મજાનું કલેક્શન આપી દેવાના છે આપણે. આ જો સરસ સરસ આઈટમો બતાવી દીધી. આજે પણ આવી સરસ નવી વેરાયટી રોજને માટે જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને નવા નવા વિડીયા બધાની પહેલાં જોવા મળે. તમારી પસંદગીની વેરાયટી તમે ઝડપથી લઈ શકો. જય માતાજી.